પાંચાલ દેશનો આરુણિ નામનો એક શિષ્ય હતો, જે ખૂબ જ તેજસ્વી, સાહસી અને આજ્ઞાકારી હતો. અચાનક આકાશમાં કાળા વાદળો છવાવા લાગ્યા અને વીજળીનો કડકડાટ થવા લાગ્યો અને ધીમે ધીમે વરસાદના છાંટાઓ પડવા લાગ્યા. ધૌમ્ય ઋષિએ આરુણિને પાસે બોલાવીને કહ્યું,
બેટા આરુણિ, તું આપણા ડાંગરના ખેતરમાં જઈને જોઈ આવ કે પાળ બરાબર છે કે નહીં.
આરુણિ તો ખૂબ ઝડપથી દોડવા લાગ્યો અને ત્યાં જઈને જુએ છે તો પાણીના વહેણથી પાળમાં એક બકારું પડી ગયું હતું. આરુણિ તો વધુને વધુ માટી ભેગી કરી પાળ પર નાખવા લાગ્યો, પણ એ બધું પાણીના વહેણમાં વહી જતું હતું. પાણી રોકવાનો કોઈ જ ઉપાય ના મળતા આરુણિ તો જાતે જ તૂટેલી પાળ પર આડો પડીને સૂઈ જાય છે અને ખેતરમાંથી વહી જતું પાણીને અટકાવે છે.